પાલનપુરની સીબી ગાંધી નૂતન હાઈસ્કૂલના વર્ષ 1990થી 2001 સુધીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું મિલન બેક ટુ બચપન કાર્યક્રમનું ભવ્ય આયોજન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને જૂની યાદો તાજી કરી હતી.
પાલનપુરમાં આવેલી સીબી ગાંધી નૂતન હાઈસ્કૂલના વર્ષ 1990થી 2001 સુધીમાં અભ્યાસ કરેલા વિદ્યાર્થીઓનું બેક ટુ બચપન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ઉપસ્થિત શિક્ષકોએ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી, જ્યારે વિદ્યાર્થીઓએ પણ તેમના સ્કૂલ સમયના બચપનને વાગોળી તેમની યાદો પણ તાજી કરી હતી. આ પ્રસંગે કેક કાપી કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. ઉપરાંત ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને ગિફ્ટ તરીકે બોલપેન આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય ગીતનું ગાન ગાવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નૂતન હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા.